હલો હલો, તો ચાલુ થઈ ગયું. પ્રતાપ ફલજી એમ કહું છું, ભાવસન ઝીણા બોલું છું કે ભાઈ ગમે ના તું સીન છો ના હોય હોય તમ તારે છૂટ છે. જુનાગઢ આપણે ભેગું થવું છે. કેસો કાળું તળસીને હું લાવવા તૈયાર છું, તો કેસો નાનો લઈને વયો હોય તો આવતા તારો માફ કરી એનો માફ કરી માફ કરતા કોઈ એમે લટી દી તો કાળું તળસીને વીસ વર્ષનો દસ વર્ષનો ડબ્બો મારવો અને કે નાનું કેસો નાનુંને મારવો છે તો એને બસ કે નાખીને આવ્યો જુનાગઢ. જુનાગઢ આવ્યો અસલ જો તારા બાપનો પેટનો હોય ને ફલજીડાનો તો વયો આવ્યો અમે જુનાગઢ. આપણે માફ કાઢીને પછી આપણે ભલા ભલાની પરમથી માપી લઈએ. તું ચેદુનો લાડ કરશો ને પણ તારું કાં લાડ ઉતરી જાય છે ને કાં અમારું ઉતરી જાય છે. તારે મનમાં પાવર છે ને ફાંકો છે ને પણ તું આવી જાય. તારે નાનો આવવું હોય તો સોગજના રખે આય ના કાં તારો પાવર ઉતરી જાય ને કાં અમારો ઉતરી જાય. તારા મનમાં એમ ન માનતો કે આ દબાઈ છે કે આ બીક છે કે આ પાસા પડશે. તારા વિશે એ તારા વિચારે ન રાખવો એવો. ભલા ભલાની પરમથી વખે વખો પડશો તો પાડશો ને કે તું કે એ રીતે નાગા એ વખો પાડશો દોષ. તારે હોશિયાર હોય કે તમે તારે વયો હોય તો ઉમરાળાની પેઢી ને કાં સોગતની પેઢી ને કાં જુનાગઢ વયો હોય તારે મારે અમારે હવે ઉઘાડી મૂકી દેવાની છે. તો જે પ્રતાપ ફલજી તરત તો તું વીડિયા મોકલી દેશો ને તું તારે ડાય પણ મૂકે તારા કેસોડા લઈને આવ્યો જુનાગઢ. તારી બાયડીની ભોજ ખાતું ન જુનાગઢ આવ્યો તો તો એ ઉધડો લઈ લીધો ને તારી બાયડીની ભોજ તારે તારી બાયડીનો ઘાઘરો તારી પાસે સડે તો ન જુનાગઢ આવ્યો તો તું કે છે આજકાલ પમદી દીકરા મારા ભલા ભલાની પરમથી જોઈ લેવી અમે તો.
તો એ ઉધડો લઈ લીધો ને. કાળે લઈને અમારે આવું.
હા, કાળિયા કાળિયાને લઈને આવવાનો છે. કાળિયો ન નીકળે ને તો દસ વીસ વર્ષનો ડબ્બો એને દેવાનો છે ને કાંક તારા પડતે કાળજી ફેલે ફલજીને પડતા ફલજીને ને કેસું નાનું ને બે ડબ્બો મારવાનો છે કે એકાદો ઓછો થઈ જાય તો સાઈડ બારો પણ વયો હોય હામો. હવે તારા ભલા ભલાની પરમથી જોવી હોય તારા મનને ફાંકો કાઢી નાખજે જે હોય. તું હોશિયારીને બોલજે, જેની હામો બોલ ને એને હામો હોશિયારીને બોલજે, ને તો આ જિલ્લામાં નહીં ઉતરી હજ પાછો.
આઠ જણા થઈ ગયા.
આ કોઈ હાટ છે હામો એ તારા હોશિયાર કરી લેજે, આ નહીં પાછો પડે.
હવે મરે મરો તાવ.
મોરે મોરો જ છે આ. તારા મનમાં ન માનતો તો વીડિયા ચડાવે છે કે હું હાટ છું, તારી જેવા તો ઈતડા છે મારી ભેંસને. તારા મનને ન માનતો, તારે હોય ને ફાંકો તું તું ક્યાં ના આવ્યો આવી જાય ક્યાં ના ભેગા થઈ દઈશો. તારા મનને ન માનતો કે હું હાટ છું સુરતની માલિકો હું, પણ આ દેશમાં તું ઉતર ગમે ના તમ તારે વયો હોય હામો અમે તારા કેસોડાને બસકે નાખી. કાદકમાં લટી જાય છે, કાળું તળસી લટી જાય છે અને કાદકમાં કેસો નાનું લટી જાય છે. અમે ભલા ભલાની પરમથી જોવી છે. તું ઘણાના શાળા કરી ગયો છે ને ઘણાને તું રેકોર્ડિંગ મૂકતો છે ને તારું ડાય પણ તો માર ખાય એવું બોલે. તું કોકનો માર ખાય ગમે તારે, બીજું કાંઈ તારામાં ડાય પણ નથી, તારું માર ખાવાનું ડાય પણ છે. એટલે તું હોશિયારીને બોલજે, તારે મનને હોશિયારીને બોલજે, જે તું બોલ ને એ હોશિયારીને બોલજે અને હોશિયારીને કરજે. તું કે ને જુનાગઢ આવે તો જુનાગઢ ભેગું તું કાલ કા પમજી આવે તારા કેસોડાને લઈને બસ કે તારા બાપનો વખો છે ને તો તને દેવરાવો તને પટલા ફલજી તું માને કેવા અમને.
તારા બાપનો તારા બાપનો જમો.
એટલે તને હું સોખે અંગ્રેજીમાં કહું છું કે તું ગમે ના નીકળ, તું ગમે ના જુનાગઢ, જુનાગઢની ડિસ્ટ્રિક્ટમાં ગમે ના ભેગું થવાનું થાય છે, તું કે કેદી ભેગું થવાનું? કેસું નાનું ને બસ કે નાખીને આવ્યો તું એ જુનાગઢનું સિંધુ છે ને તારું ડાય પણ મારે જોવું છે.
તો એ જુનાગઢ નો દેશ છે.
બાવસન જણાને તારું ડાય પણ જોવું છે. તું કેટલોક ડાય પણ હાલશો, તું કેટલો ડાયો છો, તારું ડાય પણ માપવું છે અમારે.
હવે
ભલા ભલાની પરમથી અમે માપી કાળું તળસીને તું કે ના લાવવો દોષ અમે નો હું જાતો તું તારા મનને ફાંકો હોય એ કાઢી નાખજે બધો.
હવે નો મુજાતો.
તમ તારે તારે જ્યાં રેકોર્ડિંગ મોકલવાના મોકલી દેજે. તને હું ચોખ્ખો જ કહું અંગ્રેજીમાં હોશિયાર કરીને તું ફોનને વિડીયા મોકલજે, હોશિયાર કરીને મોકલજે, આગળ પાછળ હોશિયાર કરજે અમે કે આ કોની સામે હું વિડીયા મોકલું હે.
કાવો ખબર કાવો ખબર કાવો ખબર ભૂલી જવાનું કાં તને.
કા કા તને વખો ભૂલવાડ દે કા અમે ભૂલી જઈએ વખો સહી તો કરી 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 તારે જ્યાં હડબેલીમાં ઝડવાની ઝડતી દેજે તને તારો દેવસાય ઉડાડવાના છે પાંચ દિવસ. એ હોશિયાર કરી લેજે તું. હા, તો એ હોશિયાર કરી લેજે. તારા મનમાં કે માપ એકા બીજી કાળું તુલસીનો માપ કાઢ્યો નથી, કેસો નાનુંનો માપ કાઢ્યો નથી, તું સીધા હડક્યું કરીને ડબ્બા દેવરાવે છો ને, પણ તારા ડબ્બા જોવા આવે અને તું પાછો પાવર કરશો ને જ્યાં આવે ને મૂકશો ને એ તારો પાવર જોવો છે અમે. તું હોય જુનાગઢ ગમે ના જુનાગઢ હોય તું કેના ભેગું થઈ જવું. અમે કાળું તુલસીને લાવવા તૈયાર છું બાવસન જણા. નાનું નાનું કેસુને તું લાવી ગમે ના ભલા ભલાની પરમથી જોઈ લેવી, ને કે તારો ડબ્બો કર્યો માન બે દીની માલિક.